હેલો મિત્રો, welcome to my new vlog. ને તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. ને વાગી ગયા છે 11. આપણે જઈએ છીએ ક્યાં વાલા ભાઈ? બોલો. ગોંડલ. ગોંડલ મારી દીધી છે ખાલી ગાડી અહીંથી. આપણે પોરબંદરથી ખાલી જઈએ છીએ ગોંડલ. આ જો અમારા બે કાકા દીકરો બે બેઠા છે અમારે. આમ પડી ગયો. હાલો તો ફટાફટ જઈ, ખાલી ખાલી ગાડી છે એટલે કાંઈ પોગાડવાની છે, ભરવાની છે, મુવાની સિંગ ભરવાની છે. તો બનાવ્યો બ્લોગમાં. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે વધારે શેર કરી દો. હેલો મિત્રો, અહીંયા તોલ નાકે ઊભા આપણે અત્યારે 12 વાગ્યાના ઊભા છીએ. વાગી ગયા છે 3, 2:30 વાગી જાઓ ભાઈ. જો આપણે છે ને ફાસ્ટેગનું કામ કરાવતા હતા થોડું, ફાસ્ટેગ બંધ થઈ ગયું હતું, ચાલુ કરાવવાનું તો ફાસ્ટેગ ચાલુ થઈ ગયું છે. જો ઓલા ભાઈ બેઠા છે ને એ હવે કરે છે કારું ના. નવું ફાસ્ટેગ 24 કલાક પછી નીકળે. આ બીજો કોઈ કાઢ્યું હતું અહીંયા ફાસ્ટેગ આ ગાડી ઉપર, એટલે આ બંધ થઈ ગયું હતું, પાછું નવું કઢાવવું પડ્યું. કાહટી કરતા હતા, જમીન કાઢીને હોઈ ગયા ઘડીક. ભરવા જવાનું છે, ઉપડી હવે. ફાસ્ટેગ તો લાગી ગયું છે. તો આપણું ફાસ્ટેગ. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. આ ભાઈ અમારે આઈડી જો શું કરેલા તો
વીડિયો બનાવે.
એ વિડીયો બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં. હાલો તો રીલ બીલ બનાવીએ એકાદી આપણે ત્યાં. શેઠના ઓલા ભાગી ગયા અમારે. આ રસ્તા પર ગાવડાનું બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. આ જો તમે ગાયો વચમાં હેલી આવે છે ને, આ છે રાજકોટ પોરબંદર હાઈવે, બહુ ધ્યાન રાખવું પડે. અને આવા હાંકડા નાળાનું ધ્યાન રાખવાનું. બાકી રોડ છે એક નંબર, કાંઈ ઘટે નહીં. ટોપે ટોપ ફાયલા જાવ ને, મસ્ત રોડ છે. બાકી વાખણ જેવો. હવે કારક કારક આવા ટુકડા આવવાનું ચાલુ થઈ ગયું છે. કુતિયાણા પછી આ આવ્યો ને એવા રસ થોડા થોડા આવવાનું ચાલુ થઈ ગયું છે. કુતિયાણા પછી આવવા માંડે. ભરેલી હોય તો વાંધો ન આવે, ખાલીમાં થોડી ખખડે. ઊભા આપણે અહીંયા તોલ નાખે. અહીંયા આપણી ગાડી પડી. હા જો સોચરા ખાઈ છે શેરડી, શેરડી ખાવાની છે જો ભાઈ અમારે. કેમ કે બે ત્રણ રાડા ઓલા પીછડા ભાંગી જતા ને, ઓલા શું કહેવાય, આગળા આગળા ભાંગી જતા કે નહીં, આ ભાઈ બે શેર નાખી દીધા હરીભાઈ આ ગાડીમાં આગળા આવડા.
કેમ કે આ સબાડવાના હોય ને ઠાકર ભગવાન પવન થાય ને લઈ જવાના આગળ હોતા. ત્યાં કઈ આગળ હોતા હાલે નહીં પછી. આ તો ઓલા ભાઈ જો ટુ વ્હીલર વાળા લઈને જાય, જો આગળ હોતા એવા લઈને જવાના હોય ઠાકર ભગવાન પવન ને ત્યાં. આ કઈ હાલે નહીં, પછી આવી લઈ લીધી ખાવા. અત્યારે ખાઈ છે શેવડી, વાગી ગયા છે 5. હજી આપણી ગાડી કઈ ભરાવે નહીં, ઠેકાણું શું નથી, કાલમાં ભરાય. આજ સુઈ જાવ છે ખાઈ પીને. તો ત્યાં તોલ નાકે ઊભા જો તમે ઉપલેટા. હાલો તો ખાઈ લઈ શેરડીને પાછા મળીએ. લો મિત્રો, વાગી ગયા 6 અને આપણે કહાટી કરી છે, કહાટી કરી છે આની આપણે માંડવાની. કેમ કે માંડવો બાંધવો જો હે ને ભાઈ, હોવા હાટું થઈને. હા તો દોરી મારી દીધી. હવે બે કાકો દીકરો પાલ નાખી દી એટલે દોડા બોડા ખેંચાવી નાખી. આ ગામનું નામ છે ડુમિયાણી, ડુમિયાણી ગામનું નામ. સિંગલ પટ્ટો જ આવશે ને કાં એમાં તો પાણી ભીરું ને. લો મિત્રો, વાગી ગયા 6:30. આ આપણો રૂમ તૈયાર થઈ ગયો છે અહીંયા, જુઓ તમે, મસ્ત સાફ થઈ ગયો. આ સાફ છે ને દોડા બાંધી દીધા મસ્ત ના તાલ બાલ નાખીને. વરસાદ આવે તો વાંધો નહીં, મોવા વરસાદ ચાલુ છે આપણે. હવે ભાઈને માથે પાલ ખેંચી લઈને એટલે છે ને હવે આની અંદર હોવા જવું થઈ ગયું છે. આમ આઈસરમાં ત્રણ જણાને હવે લોચા વાળું થાય, બે જણા હોય તો આરામથી હુઈએ કે એ રીતે બે જણા સાદા માણસો હોય ને તો હુઈએ કે, બાકી પીવા વાળા હોય ને ખાધો હોય ને તો ન ભેગું થાય ભાઈ. કેમ કે પહેલી પ્રથમ તો એ પીવા વાળાને સાદો માણસ હોય ન હોય કે હારે રહેતા હોય, બાકી હોય ન હોય કે પછી તો રહેતા હોય ને હુતા હોય ને એ તો વાત અલગ છે. એ રહેતા હોય હુતા હોય બધા, બાકી આપણને તો ન સેટ થાય. ને સેટ થતું હોય એના માટે સારું કહેવાય કે એવડા કેબિનમાં બે જણા પીવા વાળાને ખાધો માણસ હોઈ શકે. ને મજબૂરી હોય તો હોવું પડે, એવું નથી. બાકી અમે આમાં હું ને બાપુ બે અમે હોઈએ છીએ. છોકરો છે અમે બે હુઈ જાય, કેમ કે બે પતલા પતલા છે, અમે હુઈ જાય આરામથી. હે બાપુ, કેબિનમાં આપણે હુઈએ છીએ કે નહીં બે? હા ભાઈ, તમે બે હુઈએ છીએ. આમ જો એક જ શેડો ખેંચીને આમ પટ્ટો પાડી દે ને બે બાજુ, પાણી ન ઉતરે એમ. હાલો તો હવે કેબિન બંધાવીએ પાલ, પછી પાછા મળીએ. હલો મિત્રો, તો રાખી દીધી અહીંયા ગાડી પાર્કિંગમાં આપણે. જો ઈશ્વર આ પંપની પાર્કિંગમાં મૂકી દીધી છે ને ગાડી હોટલ છે આગળ, તો જમી આવી. અહીંયા ગાડીઓ બધી પડી છે પાર્કિંગમાં. હા જુઓ તમે, આપણે આમના મોડે રાખી, કેમ કે આપણે હોવાનું છે ને એટલે છે ને મેં કીધું અંદર પવન આવે ને એ રીતની રાખી છે ગાડી. તો હવે છે ને જવાનું છે આપણે જમવા. પછી ટ્રાન્સપોર્ટર આવે ને, ટ્રાન્સપોર્ટ વાળાએ કીધું બિલથી કાગળ કંઈક લખાણ લખવાનું હોય ને બધું, એ બધું આપવા આવશે. બિલથી દઈ જાય ને પછી આપણે જવાનું છે.
ભરવા દેવાની હોય ને ત્યાં ગોંડલ. હા, તો કાકા દીકરો બે આગળ થઈ ગયા છે, જમવા જાય છે હવે. ને અહીંયા આપણી ગાડી પડી આઈશર, તો આ બાજુ તો આ છે ને અહીંયા એ આપણી ગાડી અહીંયા લઈ લેવાની છે હમણાં. જોવો તમે, મેળ આવે ને તો ફેરવી નાખવી છે. હેલો મિત્રો, welcome to my new vlog. તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો અત્યારે છે ને હવે આપણે ઊભા છીએ ધોરાજી. આ તો આપણી પાસે આશર છે, આશર લઈને આવેલા છે આ રતન. તો આજે છે ને તુલસી વિવાહ છે ભાઈ, ઓલો દેવ દિવાળી કહેવાય કે તુલસી વિવાહ, તુલસી વિવાહ છે આજે. આજે આપણે પોગ્યા નહીં કાલે, કેમ કે ગાડી ભરાણી નહીં, નકર તો આજે આપણે પોગી જાત, સવાર સવારમાં પોગી જાવત. પણ ગાડી કાલમાં ન ભરાણી વરસાદના હિસાબે. બાકી તમારે ત્યાં કેવો વરસાદ છે કોમેન્ટ કરી દેજો. અને આજ પહેલી તારીખ છે, 12મો મહિનો કે એવું કંઈક છે, પહેલી તારીખ છે. તો આપણી ગાડી અહીંયા હવે છે ને, ગાડી મસ્ત અગરબત્તી લાવ્યા છે, અગરબત્તી કરી પાલ બાલ બધું હરખો વ્યવસ્થિત નાખીને જવાનું છે ભરવા. સિંગ ભરવાની છે ગોંડલથી મહુવાની, ગોંડલ જવાનું છે. એક ગાડી આવે છે ટોરસ, આપણે મહુવાનું ટોરસ છે. બાકી હાલો તો હવે અગરબત્તી કરીએ અને ઠાકરના ગીત વગાડીએ, કેમ કે તુલસી વિવાહ છે. વાગી જશે 8. એ ભાઈ ખોલ તો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો હવે કરી ધૂપબત્તી. હાલો મિત્રો, તો નીકળી ગયા આપણે ભરવા. ક્યાં જવાનું છે આપણે? ગોંડલ. ગોંડલ ભરવા આટલું નીકળી ગયા છીએ આપણે. આપણે હેરે છે ટોરસ 10 વ્હીલ છે મહુવાનું. આગળ ટોરસ બતાડું તમને. ઓલો આગળ આવેલો છે ને ટોરસ આપણે હેરે છે. બાકી છે ને આપણે સિંગ ભરવાની થાય ગોડાઉનમાંથી. જો આવા અહીંયા ગોડાઉન છે ને, આવા ગોડાઉનમાંથી ભરવાની સિંગ. તો આની પહેલા આપણે ઓલા ભાઈ વિજયભાઈને હેરે આવ્યા હતા ને, એ બાજુ ભરવા જવાની છે આ ગોડાઉનમાં. આ ગોડાઉન છે ને, આવા ગોડાઉન હોય ને ત્યાં ભરવાની છે. હાલો મિત્રો, તો લઈ આવ્યા આપણે ફિલ્ટર ને પટ્ટો ને બે બાટલા. બાટલા બતાડો પાણીના. ડીઝલ લેવા આટલું થઈને બાટલા પાણીના લીધા 20-20 વાળા બે ભાઈ. એમાં એમ છે એર આવી ગયો હતો ને ગાડીમાં, પછી જોયું ને તો ફિલ્ટર બદલાવવાનું કે ફિલ્ટર કોઈ રીતે ખુલતું નહોતું, એટલે બેલ્ટ એ લઈ લીધો છે, ફિલ્ટર એ લઈ લીધું છે. કારીગરને 800 રૂપિયા 1000 રૂપિયા ખાલી વિઝિટના કહેતા હતા, ત્યાં ખાલી આવવા જવાના 1000 રૂપિયા જાય. તો એની કરતાં
બાપુ બની ગયા પછી
એને 800 1000 રૂપિયા દેવા ને ફિલ્ટરના ને એના પાછા અલગ. ખાલી ફિલ્ટર એક 1400 ને એક 700, તો 700 વાળું ફિલ્ટર લીધું, એની એવરેજ વધારે આવે આની કરતાં. હવે લીધું છે ફિલ્ટર ને બેલ્ટ ને એવું બધું લઈ લીધું છે. હવે આજે આજે કારીગરી કરીશું. એને હારે જો બ્લોગમાં બાપુ લાલ થઈ ગયા છે તડકાના, તડકી છે ને.
નંબર બતાડો તો. આ બાજુ છે, આ બાજુ છે, હા, અહીંયા જરા. મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ છે, એટલી કંઈક હાઈટ આવી, જુઓ તમે. આમ પાછળ હાઈટ ડાઉન છે, વધારે આગળ છે. બાકી ઝૂકી હતી ગાડી, એક નંબર ઝૂકી હતી ગાડી. બહાર કાઢવામાં છે. પાટા બાટા જોઈ લઈ કે ફાટલા તૂટલા નથી ને કંઈ, નકર લોચા થાય. ઝૂકી હતી આ બાજુ વધારે. મિત્રો, ત્રણેય ગાડીઓ હારે આ મહુવાની, જોવો તમે. આ એક 12 વ્હીલ, ઓલું 12 વ્હીલ ને આપણું 6 વ્હીલ આઈશર. હવે તો આપણે ડીઝલ નાખવા માટે ઊભા રહ્યા હતા એ આપણે ધીમે ધીમે રવાના કરી. આ છે ને ભાઈ, આપણે પાટો અજાણ્યો પડે ને એટલે હારે આગળ પાછા આગળ પાછા હાલ્યા જાય. સેમ હોવાની એટલે હારો હારે જાહું. 10 વ્હીલ તો ઉયું ગયું છે એ. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં હવે.